હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી જશે 9:30 અને આપણો વ્લોગ આજે લેટ ચાલુ થાય છે, કારણ કે મિત્રો સવારે 5 વાગ્યાના ઉઠ્યા હતા આપણે અને કાલનું પોણી ચાલુ હતું, એ ખેતરમાં પોણી વાળવા જતા. તો અત્યારે 8 વાગે મારા ભાઈ ઉઠી અને ચા નાસ્તો લઈને આપણો આવ્યા, તો ખેતરમાં ચા નાસ્તો કરીને પછી આપણે ઘરે આવ્યા અને પોણી વાળવા રહ્યા. બાકી તો લાઈનોના ટોટા ગોઠવવાના હતા બધી, તો બધા ખેતરોમાં વેણી વેણી લાઈ લાઈ લાઈન ટોટા ભેગા કરીને આખી લાઈન બનાવી દીધી અને પછી ઘરે આવ્યો મિત્રો હું. તો પછી ઘરે આવ્યા છે આપણે નાહી ધોઈને મસ્ત ફ્રેશ રેડી થઈ જાય. બાકી આપણો ચા નાસ્તો મિત્રો રેડી છે, તો ફક્ત ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે. અને આ ગોડું તો હું ઉઠ્યો ને તારનું ઉઠી ગયું છે. એ બોલો, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો.
ગુડ મોર્નિંગ, જય માતાજી. પેલું
બોલો પેલા રવા દે મિત્રો, છાપી દો, દાંતણ કર્યું,
મિત્રો અરે કાનો ગળા
અગરબત્તી કરી,
કાનો
અગરબત્તી તો કરી ને આપણે બે તો નહીં ના કરી, કરી અગરબત્તી કે
અજ દાતંગાનું મારા
કન જો ઉઠો ઉઠો, દાંતણ કરી આવો ભાઈ જો. તો મિત્રો મુન્નાએ બ્રશ કરી લીધો છે અને ચા નાસ્તો કરવા બેસી ગયો છીએ. નાસ્તો લઈ લીધો છે, ચા લઈ લીધો છે, આપણો વાટકો ખાલી છે. તો મિત્રો ચા નાસ્તો કરી લઈએ. અને આજે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં રજા છે, રજા નહીં આપણે એમાં રજા મૂકી છે અને નવી ચેનલના શૂટિંગમાં રજા છે. મિત્રો આપણે જવાનું છે બહાર, આજે રવિવાર છે તો વહેલા જવાના છીએ માતાજીના દર્શન કરવા માટે ડભોડા. તો મિત્રો જલ્દી જલ્દી પાલી જઈએ અને પછી કરીએ માતાજીનો દર્શન. તો મિત્રો ચા નાસ્તો કરીને રેડી થઈ ગયા છીએ અને અત્યારે વાગી ગયા છે 10 અને હવે ખેતરમાં પાછું ચાલવા જવાનું છે મારા બોનનો અને મારા ભાઈનો. બાકી તો ચક્કુબેન વાહન ગયું છે, જો બેઠો બેઠો. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ ચક્કુબા. અલે ભાઈ તમે શું કરી રે ભાઈ? હા શું જવાનું? હા હા ડભોડા નહીં જવાનું, પેલા બાલીને ચાલવા જવાનું, ભાનુ બાલીને.
બોલવા પડે ધબાક લઈને ઉતર.
મુન્ને હંગાથી આવવાનો નહીં, એટલે મુન્નેને હેતરમાં મૂકવાનો અને દીદીને ખાલી ચા નાસ્તો આલીને પાછો આવવાનો. તો મિત્રો ચા નાસ્તો આલી દીધો છે મારા ભાઈને. મારા બુન આટલા સાલ લે છે, કદાચ થોડી થોડી દેખાતી હોય તો. અને મિત્રો અમે હેડીએ છીએ ઘેર. સવારે વહેલો કોબરો ઉઠીને આવ્યો તો હું, કારણ કે ઠંડી વાતી હતી એટલે. પાણી પીવું હોય તો મિત્રો આવું જઈએ ઘેર.
ડીગુબેનને પાણી પી દઈએ. તો મિત્રો, અત્યારે વાગી જશે 11 અને આપણે ઘરેથી મસ્ત રેડી થઈને કપડાં બપડા ચેન્જ કરી અને હવે નીકળ્યા છીએ ડીગુબેનને બે જણા. એ છોકન પોક્યા વડનગર? છોકન છોકન પોક્યા?
પેલું બનાવ્યું.
હા. તો મિત્રો, વડનગર શર્મિષ્ઠા તળાવ પહોંચ્યા છીએ. તો મને બતાવીએ વડનગરનું શર્મિષ્ઠા ઐતિહાસિક તળાવ કેવું છે. તો મિત્રો, વડનગરનું શર્મિષ્ઠા તળાવ જોઈ લે, બહુ રિનોવેશનનું કામકાજ ચાલુ છે મિત્રો. અને બાજુમાં બનાવ્યું છે મ્યુઝિયમ, તો મ્યુઝિયમની એ ટિકિટ છે. બાકી તો મિત્રો, અહીંથી તો ખતરનાક દેખાય છે. આમાં ટિકિટ લઈને પછી એન્ટ્રી છે, પણ આ બાજુ હાઈવે છે, તો હાઈવેથી સીધા જ આપણે વૈકણ આવી શકીએ છીએ. મિત્રો, આજુબાજુ આવો ફરવાનો કોટ બનાવેલો છે, તો એના કોરે મોરે રિંગ રોડ જેવું છે, તો આપણે જે બાજુ ફરવું હોય એ બાજુ ફરી શકીએ. લ્યો ભાઈ, પોણી જોઈએ.
એ આલી પોણી, પછી આલી પોણી.
કેટલું બધું પોણી હે ભાઈ.
એ પોણી.
તો મિત્રો, આ છે વડનગરનું શર્મિષ્ઠા તળાવ.
પપ્પા, પોણી આવ્યું. છું પાણી આવ્યું. છું છું.
તો મિત્રો, ડીગુબેનને બે જણા જોયો તળાવ. હવે અમારે જવાનું છે ડભોડા, તો થોડો ઘણો ટાઈમ થશે. તો મિત્રો, અમે નીકળી જઈએ પછી ઘરે.
પપ્પા બે વાકો ટકો બે પપ્પા.
બેહાય ના પડી જઈએ. બાઇકનું કોઈ ભરાયેલું તો નહીં કે? તો મિત્રો, આજુબાજુ આવી ઝૂંપડીઓ બનાવેલી છે બેહવા માટે. એકાંત જગ્યા છે સારી માટે, જે પણ કોઈને બેહવું હોય તે આરામ કરી શકે છે, સુખ દુઃખની વાતો કરી શકે છે. બહુ સારું સ્ટ્રક્ચર બનાવ્યું છે. બાકી તો મિત્રો, આ શું બને છે આપણને ખબર નહીં. પછી આ છે ટાવર, ઘડિયાળ બરોબર દેખાતી નહીં વચ્ચે. આ છે મિત્રો વચ્ચોવચ બેટ. આ બેટ તળાવની વચ્ચોવચ બનાવવામાં આવેલો છે. આ કોઈક માતાજીનું મંદિર છે વચ્ચે. બાકી તો આના આજુબાજુ આખું વડનગર શહેરનો વસવાટ થયેલો છે મિત્રો. હવે આપણે નીકળીએ, ઓલરેડી લેટ થઈ જાય છીએ. તો મિત્રો, જેમ જેમ આગળ વધીએ એમ એમ અપડેટ આપીએ. તો મિત્રો, અત્યારે એક્ઝેક્ટ 12 વાગ્યા અને 8 મિનિટ થઈ છે અને પહોંચી જઈએ માતાજીના મંદિરે દર્શન કરવા માટે. તો મિત્રો, દર્શન કરી લઈએ પછી નીકળીએ. મિત્રો, અત્યારે વાગ્યા છે 3 અને આપણે રિટર્ન મળી ગયા છીએ અને સિપોર ગામમાં ઊભા રહ્યા છીએ. હવે લગભગ હજી 20-25 કિલોમીટર બાકી છે. બાકી તો ડીગુબેન માટે ઠંડુ લીધું હો, તો ડીગુબેન ઠંડુ પીવું મિત્રો. ડીગી, મજા આવે? કેવું લાગે? મસ્ત છે ને? તો પી લ્યો તમે. તો મિત્રો, હવે નીકળીએ ઘરે. રસ્તામાં જો સારી જગ્યા મળશે તો ઊભા રહેશું અને બતાવવાની કોશિશ કરશું. તો મિત્રો, વડનગર ઊભા રહે છીએ ડીકીબેન માટે પકોડી ખાવા માટે.
આવ્યું. પપ્પા આવ્યું.
તો ઢોકળું છે.
પપ્પા આવ્યું.
હવે પહોંચી જઈએ વડનગર. ડીકુબેનને બે જણા પકોડી ખાઈએ. મજા આવે ભાઈ? હા, પકોડી હારી બાબા? હા, સારું, તને ખાઈ જાવ, તને લે આ કરી લે, ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા. તો મિત્રો, ઘર માટે થોડું ઘણું લઈ લીધું છે. મુન્યો ઘેર છે એકલો, મુન્યો વાટ જોઈને બેસી રહ્યો, તો ફટોફટ પકોડી ખાઈ અને પછી નીકળીએ ઘરે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 4 ને હવે ઘરે પહોંચ્યા છીએ. જબરજસ્ત દુખાવો થાય અને આજે આખી વાટ ઊંઘતી હતી બાઇકમાં. એ આજે આખી વાટ બાઇકમાં ઊંઘતી હતી અને અમે ચક્કુને રમાડવા આવ્યા ને તે વૈકણ આવીને ઊંઘતી હતી. છોકરો એવો હોય ને ભાઈ, આખી વાટ ઊંઘવાનું મૂળ બોલી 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 બોલીને જગાડી અને હવે એને ઊંઘવા માટે ક્યાંક ગોદરી પાથરીને એની રીતે ચક્કુને આવે ને રમવા માંડાઈ ગઈ. આમ ઊંઘતો નહીં ગોડો છોકરો, ઊંઘવા નહીં. તો મિત્રો, જમવાનું એ બાકી છે, તો થોડું ઘણું જમી લઈએ. મિત્રો, ગરમા ગરમ ચા લઈ લીધી છે. નાસ્તામાં છે રોટલી અને વડનગરથી આપણે લાવ્યા છીએ શીખી સેવ. બાકી તો મુનો આખો દાડો ઘેર હતો. શું કરતો હતો ભાઈ?
રમતો હતો.
ફોન જોયો અને પોણી વાળવા જતો ને બાના હંગાત. હા ને, આખો દાડો મજા જ આવી જઈએ ને. તો ઘેર એકલો હતો તે ફોન જોયો, ડીગી હતી ને એટલે એવું કા ભાગ પડાવો કોઈ. તો મિત્રો, ચા નાસ્તો કરી લઈએ. જમવાનું 4, 4:30 વાગી આવું જમવા બેહવાનું, તો રાતે ભેગું ખાઈ લે છે. બાકી તો અત્યારે ચા નાસ્તો કરીને પેટમાં બિલાડો દોડે છે, શાંતિથી પાડીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 6, 6:30. મસ્ત આપણે ઊંઘ લઈને તૈયાર થઈ ગયા છે. હજી મિત્રો ઊંઘ ઉડી નહીં જોવે એવી. ચા બા પીને ઊંઘી ગયા હતા પાછા. અમે તો દૂધની બહેણી લઈને બેઠા છીએ. પેલા ભાઈ બાઇક લઈને આવું એટલે એમની વાટ જોઈ રહી છીએ. બાઇક લઈને આવું તરત જ ગામમાં ડેરી જઈ અને દૂધ ભરાઈ આવીએ. મિત્રો, ગામની ડેરીમાં આપણે વિડીયો નહીં બનાવતા, કારણ કે ત્યાં ઘણી બધી પબ્લિક હોય ને એટલે બધાને એવું લાગે કે આ શું કરે. એટલે મિત્રો, બાકી તો સોજ પડવાની તૈયારીમાં છે. ડુંગળી પી રહી છે મિત્રો. આપણે ડુંગળી જ્યાં નતા તો પેલા ભાઈ આવું એટલે બેસી અને પછી જઈએ ડેરી દૂધ ભરાવા માટે. ઓ તો મિત્રો, અત્યારે વાગ્યા છે 7:30 અને મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે આપણા ઘરમાં. દૂધ ભરીને ઘેર આવી ગયા છીએ અને ખેતરમાં જઈને આવ્યા મિત્રો. એરંડા પી રહ્યા છે. તો સવારે વહેલું 5 વાગે તમાકુમાં પાણી વળશે, જેના માટે આપણે લાઈન વોચ કરીને આવીએ એટલે સીધું પાણી ખેતરમાં નીકળી જાય. બાકી તો મુન્નીને ફોન મિલતા જ નહીં. મને ફોન મૂકી દો, ખાઈ લે, ખાવાનું નહીં.
તો મિત્રો, જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. અને આજનો આખો બ્લોગ મિત્રો બહુ ટૂંકો છે, કારણ કે તમે જોયું આખા દાડામાં આપણને એવો ટાઈમ મળ્યો જ નહીં. તો મિત્રો, જેટલી ક્લિપો બની હતી એ બધી ભેગી કરી અને પછી અપલોડ કરવાના છીએ આપણે. બાકી તો જમવામાં આજે બનાવ્યું છે આપણે. તો મિત્રો, જમવામાં બનાવ્યું છે ડેટી, ફુલાવર અને વટોણાનું મિક્સ શાક છે, ઘઉંની રોટલી છે, બાજરીના રોટલા છે. મિત્રો, બહેણીમાં છે દૂધ. તો ફટોફટ જમી લઈએ, કારણ કે આખો દિવસ ફર્યા હતા એટલે બપોરે આપણે 4, 4:30 ઘેર આવ્યા હતા, એટલે બપોરે જમ્યા નતા, ચા નાસ્તો કરી લીધો હતો. મિત્રો, અત્યારે શાંતિથી દૂધને એવું ધરાઈને ખાઈ લઈએ, ખાઈને પછી મળીએ. તો મિત્રો, મસ્ત જમી અને આવી જાય છીએ બોર ઉપર. મુનો બે જણા, મુનાને ઊંઘ આવતી નહીં, કારણ કે બપોરે ઊંઘ્યો હતો એટલે તાને. અને આજ તો રવિવાર પતી ગયો, કાલ તો શાળામાં જવાનું હોય ને, તો સવારે વહેલા ઉઠવાનું નહીં. ઊંઘી જડો તાન, મારે તો મોડું થશે બેટા. તો મિત્રો, ઘણીવાર મુનાભાઈને ફોન લઈને ઘેર ભેગા કરી દઈએ. બાકી તો મારે થશે મોડું, મારે એડિટિંગને એવું કરવાનું થતું. તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય, મારા બ્લોગ પસંદ આવતા હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ મિત્રો યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. કે સબસ્ક્રાઈબ કરી દેજો, કરી દેજો, લાઈક કરી દેજો અને શેર કરી દેજો.
પ્રેસ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો.
આવતીકાલે ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.